નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ભરશિયાળે ગુજરાતમાં થશે કમોસમી વરસાદ, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે આગાહી. શું છે અપડેટ, વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવામાન વિભાગે ગુજરાતમાં કાતિલ ઠંડીની સાથે માવઠાની આગાહી કરી છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જાન્યુઆરીના મધ્યભાગમાં કમોસમી વરસાદ પડશે તેવી આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતના મોટાભાગના શહેરોનું લઘુત્તમ તાપમાન છેલ્લા બે દિવસથી વધ્યું છે, જેના કારણે કાતિલ ઠંડીમાં આંશિક રાહત જોવા મળી છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં કાતિલ ઠંડીની સાથે માવઠાની પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એકે દાસે ગુરુવારે આપેલી આગાહીમાં મિત્રો જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ હવામાન શુષ્ક રહેશે, લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે આજે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આકાશ પણ સ્વચ્છ રહેશે તેવી શક્યતાઓ છે. જે મુજબ મિત્રો, આજે અમદાવાદ તેના આસપાસના વિસ્તારોમાં વાતાવરણ શુષ્ક અને સ્વચ્છ જોવા મળ્યું હતું. આજે અમદાવાદનું તાપમાન પણ પંદર ડિગ્રીની આસપાસ રહે તેવી સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. જે મુજબનું પણ લઘુત્તમ તાપમાન પણ નોંધાયું છે. સાથે મિત્રો, માવઠાની આગાહી આપતા તેમણે જણાવ્યું છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. જાન્યુઆરી મહિનામાં મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાઈ શકે છે. તાપમાન અંગે તેમણે વધુમાં જણાવ્યું છે કે જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને દક્ષિણ અને ગુજરાતના સાઉથ ઈસ્ટ કેટલાક ભાગોમાં સામાન્ય અને સામાન્યથી નીચે રહેવાનું પૂર્વાનુમાન તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં કરા પડશે તેવી શક્યતાઓ છે. પવન પણ ફૂંકાશે જે તોફાની હશે. બરફ વર્ષા થતી જોવા મળશે, જેની અસર જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી જોવા મળી શકે છે. ગુજરાતમાં ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ઠંડીનું જોર ફરી વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી પહોંચે તેવી શક્યતાઓ છે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન ગગડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં બાર ડિગ્રીથી નીચું તાપમાન રહે તેવી શક્યતાઓ છે. તો ચૌદ જાન્યુઆરીથી રાજ્યના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેશે. તો પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં પણ કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રમાં વરસાદના છોટા જોવા મળશે. દક્ષિણ ગુજરાત તેમજ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે.